પૂરગ્રસ્તો માટે સરકારે કેશડોલ અને ઘરવખરીની વ્યવસ્થા તો કરી છે, પરંતુ એ આપવામાં ભેદભાવ થઈ રહ્યા છે તેવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. મિત્રો, ઋત્વિજ જોશી અને વિપક્ષ નેતા ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ એટલે કે ભત્તુભાઈ દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે આમાં અન્યાય થતો હોય, આની અંદર ભેદભાવ થતો હોય તેવું લાગી રહ્યું છે. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી તથા વિપક્ષના નેતા ચંદ્રકાંતભાઈની આગેવાની Vadodara શહેર કોંગ્રેસ દ્વારા Vadodara પૂરગ્રસ્તોને જે કેશડોલ અને ઘરવખરીના રૂપિયા આપવામાં ભેદભાવ થતો હોય તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. મિત્રો, આજે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા છે.
એ આવેદનપત્ર નહીં હે, એ વેદના વેદના છે લોકોની, યાદ રાખજો. કારણ કે જ્યારે વેદના વધી જાય, સરકારનું કામ છે બધાને એક એક નજરે જુએ, બધાને એક સરખું કામ કરે, પણ ખેસ પહેરીને આવે અને પાર્ટી કામ આ પૈસા આપી રહી છે. આ આ સરકાર લોકોની હોય, કોઈ પાર્ટીની ના હોય, એટલે જે કંઈ બી મળે લોકો સુધી પહોંચવું જોઈએ, એ એમની વેદના લઈને અમે અહીંયા આવ્યા છીએ. અને સર કલેક્ટરને અમે લોકોએ રજૂઆત કરી છે કે બે ચાર દિવસની અંદર કેશ ડોલ અને ઘર વખરીના પૈસા લોકોના ઘર સુધી પહોંચી જાય, નહીં તો બહુ મોટું આંદોલન થશે એવું બી કહીને આવ્યા છે. એટલે રજૂઆત નથી પણ વેદના છે, અને વેદના તમે જોઈ રહ્યો છો કે આટલી વરસાદમાં પણ લોકો આવ્યા છે, લોકોનો પોતાનો હક છે એ લેવા આવ્યા છે. ખેસ પહેરીને લોકોને દબાઈને, અધિકારીઓને દબાઈને ચાર જણને આપો ને ચાર જણને નહીં આપો તો અહીંયા સરકાર તમારી નથી ભાઈ. તમારા તમે લોકો જે કીટ કીટ આપો છો એ પણ તમારા મળતિયાઓને આપો છો. આ શહેરની અંદર બધાના ઘરમાં પાણી ઘૂસ્યો છે, બધા હેરાન થયા છે, બધા ભીખ માંગતા થયા છે, અને કીટ આપી હોય અને તમારી સરકાર છે તો આપો બધા ગરીબોને કીટ, કેમ તમારા મળતિયાને આપો છો? આ બધી વાતો કરી અમે કમિશનર કલેક્ટરને અને કીધું છે કે ત્રણ ચાર દિવસની અંદર બધાના ઘરે કેશ ડોલ પહોંચી જશે એવો એમણે બાંહેધરી આપી.